રાજકોટ શહેરમાં એક લેભાગુ તબીબની કરતૂત સામે આવતા શહેરમાં ચર્ચાનો જોર વધ્યો છે. આ ખાનગી હોસ્પિટલ બાળકોની ચલાવતો તબીબ ક્યાંક ને ક્યાંક બાળકો માટે જે કહેવાય ને સારવાર કરતા હતા એવા રિપોર્ટના પણ એને ચેડા કર્યા હોય એવું સામે આવ્યું છે. પરંતુ રાજકોટ આઈએમએ પણ આને વખોડી કાઢી છે આ ઘટનાને, અને રાજકોટ આઈએમએના પ્રેસિડેન્ટ ડૉક્ટર કાંત જોગાણી મારી સાથે જોડાઈ ગયા છે, તેઓ પણ આની પર પ્રતિક્રિયા આપવાના છે. સર, પહેલાં તો આ ઘટનાને તમે કઈ રીતના જોવો છો?
પહેલું તો આ અમારા માટે દુઃખદ ઘટના છે કે એક ડૉક્ટરે આવું કરીને આખા સમાજને જે ઇન્વોલ્વ કર્યો છે, કારણ કે મોટાભાગના ડૉક્ટરો એથિક્સ પ્રમાણે કામ કરતા હોય, જે જરૂરી હોય એટલા જ નિદાનો કરતા હોય, એટલા જ ટેસ્ટ કરાવવા હોય, એને સારામાં સારી ટ્રીટમેન્ટ કરે એ જ મંતવ્ય ડૉક્ટરોનું બધાનું હોય છે. એટલે આના માટે અમે અત્યારે તો કંઈ ના કહી શકીએ કે અમને બહુ ડિટેલમાં માહિતી નથી કે આ શું થયું અને કેવી રીતે થયું. એના માટે અત્યારે તપાસ કમિટી તપાસ કરી રહી છે કે ક્યાંક ને ક્યાંક ક્યાં વાંક છે અને કેવી રીતનું શું થયું, એના માટેની તપાસ કમિટી અત્યારે તપાસ કરી રહી છે.
સર, આ લેભાગુ તબીબની એક કથિત ઓડિયો પણ વાયરલ થઈ હતી, આપે કદાચ સાંભળી હોય તો તમે ઓડિયોને સાંભળીને શું તમને અંદરથી શું મંતવ્ય આવે છે, શું કહેવું?
જો આ રીતે થયું હોય અને ખોટા રિપોર્ટ જો થતા હોય તો મારી દ્રષ્ટિએ જ્યાં ખોટું થતું હોય એ સ્વીકાર્ય ન ગણાય, કે જો કોઈ દર્દીના હિત માટે જો થતું હોય તો એ સારામાં સારું કહેવાય, પણ જો એના ખરાબ માટે થતું હોય તો એ ખોટું જ કહેવાય અને ખોટું થતું હોય તો એની સજા થવી જરૂરી હોય છે.
ઘણી વખત સમાજમાં જ્યારે આવા બનાવો સામે આવી જતા લોકોને પણ ક્યાંક ને ક્યાંક નજરિયો બદલી જતો હોય છે. આપે પણ આજે શું સમાજને કહેવું છે?
આના માટે હકીકત શું છે, ક્યાં શું થયું છે એની આપણને ખબર નથી, એની માટે તપાસ થઈ રહી છે. પણ બધા ડૉક્ટરો આવા નથી હોતા. મોટાભાગના ડૉક્ટરોનું એથિક્સ પ્રમાણે જ કામ જરૂરી કામ કરતા હોય છે. જરૂરી માત્ર ને જરૂરી ને જરૂરી ટેસ્ટ કરતા હોય, બિનજરૂરી ટેસ્ટ ના કરતા હોય. હવે ઘણીવાર ટેસ્ટ એટલા એડવાન્સ બધા આવી ગયા છે કે ઘણીવાર નિદાન પકડતા પકડતા થોડાક તપાસોની જરૂર પણ પડતી હોય છે, એવું થાય છે. એટલે આનો મતલબ એવો નથી કે બધા ડૉક્ટરો આવી રીતે કરતા હોય. જરૂરી તપાસો અમારે બહાર મોકલવી પડતી હોય છે અને અમુક ટેસ્ટ પણ કરાવવા પડતા હોય છે. બિનજરૂરી કોઈ ડૉક્ટરો ટેસ્ટ કરાવવા માગતા નથી હોતા.
રાજકોટ આઈએમએના તબીબોએ, આપ પ્રેસિડેન્ટ છો, આપે આ ઘટનાને વખોડી કાઢી છે?
વખોડી કાઢી છે, કારણ કે હજી અમને ખબર નથી આઈએમએને કે આમાં ક્યાં ચૂક આવી છે. તથ્ય હજી ખબર નથી કે તથ્ય કેવી રીતનું છે, આમાં શું પ્રોબ્લેમ થયો છે, ક્યાં આવી રીતે છે. એ ગવર્મેન્ટના અધિકારીઓ બધી અત્યારે તપાસ કરી રહ્યા છે, જિલ્લા અધિકારી પણ તપાસ કરી રહ્યા છે કે આમાં ક્યાં શું થઈ રહ્યું છે.
આપના મતે આવા તબીબો ઉપર કેવા પગલાં લેવા જોઈએ?
જો ખોટું કર્યું હોય તો મારી દ્રષ્ટિએ એના થવું જોઈએ. એ તો ઉપર અધિકારીઓ જ બધા નિર્ણય કરતા હોય છે કે આને શું પનિશમેન્ટ આપી કે કેવી રીતે કરવું. જો ખોટું થયું હોય તો એની ઓલી થવી જોઈએ.
ખાસ તો જ્યારે લોકહિતની વાત આવે, આરોગ્યલક્ષી લોકોના કાર્યોની વાત આવે, રાજકોટ આઈએમએ ખડે પગે રહ્યું છે, શું કહેવું?
રાજકોટ આઈએમએ રાજકોટની પ્રજા જનતા સાથે છે અને પ્રજાને સુખી અને આરોગ્યનું ધ્યાન રાખે છે. જે જે કંઈ પણ રાજકોટની પ્રજાજનોને જરૂર પડશે ત્યારે રાજકોટ આઈએમએ ખડે પગે રહેશે અને જ્યારે જ્યારે જરૂર હશે ત્યારે તે લોકો હાજર હશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
રાજકોટમાં બનેલી આ ઘટનાએ તબીબી ક્ષેત્રને શર્મસાર કર્યું છે, પરંતુ રાજકોટ આઈએમએના પ્રેસિડન્ટ અને રાજકોટ આઈએમએના તબીબોએ આ ઘટનાને વખોડી કાઢી છે. સાથોસાથ તેઓએ જણાવ્યું છે કે આવા જો તબીબો ખોટું કરતા હોય તો તેમને સજા પણ મળવી જરૂરી છે. કેમેરા પર્સન ધર્મદીપસિંહ જાડેજા સાથે પ્રતિપાલસિંહ ઝાલા, રાજકોટ મિરર.